હા મિત્રો, કેમ છો? મજામાં? જમી લીધું? તો મિત્રો હે ને, અમારા વંશુ આજે કોક બનાવ્યું, તમને બતાવવું જોવું હોય? જોવું હોય ને તો વિડીયો ચાલુ રાખજો. જો આ બાજુ એક બાજુ હે આ સ્વરા બધો છોકરો રમી રહ્યો, પણ આ વંશુએ કોક બનાવ્યું. શું બનાવ્યું બેટા? જુઓ, મને કે પપ્પા મેં શંકર ભગવાન બનાવ્યા. હે જુઓ. તો ભાઈ આ છોકરો શાળામાં જઈને આવ્યો. કેટલા વાગે આવ્યો તમે ઘેર? પાંચ વાગે આવ્યો. વરસાદ તો કેવો હતો? કેવો વરસાદ હતો? તો ભાઈ હવે શંકર ભગવાનનું શિવલિંગ બનાવી જુઓ. હા, હેલ્મેટ લીધું મારું. કેટલી બુદ્ધિ દોડાવું જુઓ ખાલી. હેલ્મેટ લઈને ચાલુ કર્યું. તો ભાઈ એ પ્રમાણે છોકરો આખો દાડો ઘરમાં ને ઘરમાં રમે છે. એક બાજુ તમે રમકડો જુઓ ટેબલ ઉપર, હે કેટલો બધો રમકડો મિલ્યો હે. હમ આ ઉભો રહ્યો ખાલી. શું કર્યું?
કોઈ નહીં.
તો ભાઈ છોકરો રમી રહ્યો, એક બાજુ ટીવી ચાલુ હ, એમ ઘરમાં આવી ગયા. તો ઘરમાં ભાઈ જોઈએ તો એકદમ મમ્મી રોટલી બનાવી રહ્યો. બની ગયું ખાવાનું? બની ગયું? તો ભાઈ જમવાનું બની ગયું. તો આ માતાજીનું મંદિર તમે જોયેલું છે ભાઈ, વારંવાર આપણે બતાવ્યું છે તમારા વિડીયોમાં. હે આજે આપણે મેઘાઈ જોડે એક ગીત ગવરાઈ હેડો, એનું આવડે તમને જે આવડતું એ બોલજો બેટા. હે ગાજે બેટા, બાળ ગીત ગાજે. આટલા આવી જાય, આટલા આઈને ગાજે. બધો ભરાય લાગી.
બંને બચ્ચા બચ્ચા કરતા મોટો ઝઘડો, તગડો તાલી પાડીને નાચે તાતા થઈ, ચોકડાની ઢીલી ચડી સગડ ઉતરી ગઈ, પાંચડો પેડા ખાતો એની ઝઘડો તારે ચોટી, સાતડો સાનો માનો એની લઈ ગયો લંગોટી, આઠડાને ધક્કો મારી નવડો કહેતો ખસ, એકડે મીંડે દસ વાગ્યા ને આવી સ્કૂલની બસ, પીપ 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 પીપ, આવી સ્કૂલની બસ.
તો તમે જોયું ને મિત્રો, આજે આપણે રજા હતી, તો ભાઈ રજાનો વિડીયો પણ બનાવ્યો છે, એ ચડાવી દીધું છે, તમે જોજો ખરેખર. કારણ કે રજાના દાડે આપણે જે કામ કર્યું, વિડીયો બ્લોગ બનાવ્યો છે. તો ભાઈ એ જ પ્રમાણે અમારો છોકરો શું કરે છે એને તમારો વીડિયો બતાવ્યો કે ભાઈ અમે ઘેર એકદમ ભાઈ છોકરાઓને બધા કેવી રીતે રહીએ છીએ, તો તમને બતાવીએ છીએ ભાઈ. તો એ પ્રમાણે મારા વંશુ એ તમે જોયું ને, એકદમ ભાઈ છોકરો એકદમ મોજ કરે છે. તો ભાઈ એકદમ અમારું એકદમ આવું સાદગીભર્યું જીવન છે ભાઈ, એકદમ મસ્ત મજાનું જીવન છે. તો ભાઈ અમારા પરિવારમાં તમે જોવા તો ભાઈ એકદમ અમારા ત્રણ બાળકો અને અમે બધા હળી મળીને રહીએ છીએ. તો મમ્મી પણ બતાવીએ તો ભાઈ એકદમ રોટલી એમની હજુ ભાઈ મસ્ત બનાવશે. તો ભાઈ રોટલી તમારા ઘરમાં મમ્મી બનાવું તો ખરેખર એકદમ મસ્ત રોટલી આપણને બહુ ભાવે. તો ભાઈ ખરેખર તમને આપણા વીડિયો કેવા લાગે છે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને આપણને કોઈ એવો સપોર્ટ કરજો ને તો ભાઈ શોર્ટ ટાઈમના અંદર આપણા વીડિયો એકદમ કલાક બાકી છે પૂરા થઈ જાય. તો આજનો વીડિયો પૂરો કરીએ છીએ. આવી જાઓ બેટા. તો શું કહેવાનું, આપણા વીડિયો જે જોતો જોતા હોય એનું કહેવાનું આપણે કહેડો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જો ભાઈ મારા છોકરાએ કીધું હો, એટલે એને કીધું ને એ તમારે કરવું પડશે, કારણ કે બાળકોને કીધું માનવાનું હો. આવજો.
આવજો, બાય.
બાય.